આપણે ગરમ ગરમ છે ત્યાં કોથમરી નાખી દઈ.
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો અમારે આજ દિત્યાબેન આવ્યા છે અને ભાઈ મારા બા આવ્યા છે, તો બા આપણે નાના ભાઈ ભેગા હારે હોય એટલે જ્યારે ગાળો મળે ત્યારે અહીંયા આવતા હોય તો આવ્યા છે. એટલે ભાઈ આજ આપણે હવે મકાઈ છેલ્લી છે, મકાઈ ખૂટી જાય એમ છે થોડી, તો આજ મકાઈનું શાક બનાવો, એટલે મકાઈના ડોડાનું શાક હાઈ ક્લાસ બનાવો.
હા, બનાવી.
હા, અને સવારે ભાઈ એટલે અહીંયા આપણે નર્સરીમાંથી અમુક છોડવા લઈ આવ્યો, ફૂલ છોડના ઈ રોપ્યા. અને અત્યારે જો આ બે ધાણા પછી મેથી આ છાંટવું છે, એટલે હવે વરસાદ ગયો એટલે ધાણા ને મેથી છાંટી દઈ, એટલે હવે લગભગ ટાઈટ પડે પછી સારું થાય. અને બીજું કે ભાઈ કાલ દુકાને બેઠા હતા તો કંઈક વસ્તુ લેવા મૂકવા જતા હોય તો એક ભાઈને વાત થઈ કે ભાઈ હજી તો નવરાત્રિમાં વરસાદ આવવાનો છે અને દિવાળી ઉપર વરસાદ આવવાનો છે અને ભાઈ અંબાલાલ પટેલની આગાહી છે, તો એ આગાહી ખોટી ન હોય. ત્યાં એ ભાઈ કે ભાઈ હવે ભાઈ અંબાલાલ પટેલ હવે આગાહી કરતા બંધ થાય તો સારું. પેલા કીધું ભાઈ એવું નથી, અંબાલાલ પટેલ છે એટલે સારું છે, કારણ કે આપણને અગાઉ જાણકારી મળી જાય છે, એટલે જેથી કરીને આપણને તૈયારી કરવાની ખબર પડી જાય. અને ભાઈ એ આગાહી આપણને એની આગાહી હાંસી પડે એટલે એના ઉપર આપણને જે આપણું કાંઈક બગડતું હોય, ખરાબ થતું હોય તો આપણને ખબર પડે કે ભાઈ આવવાનો છે વરસાદ, તો એ તૈયારીમાં રહી. અને ભાઈ જો હવે નવરાત્રિમાં આવવાનો છે એવું કહે છે કે અત્યારે જો ભાઈ પાછું બંધારણ થવા મળ્યું, ગરમી થવા મળી, એટલે આવું છે. અને ભાઈ અંબાલાલ પટેલ ઘોડે જો આગાહી કરવાવાળા હોય એટલે સારું ભાઈ ખેડૂને, એટલે અંબાલાલ પટેલનું કામ બહુ સારું છે, એ આપણને ગમ્યું. અને હવે આ હું રોપી દઉં અને તમે કરો મકાઈના શાકની તૈયારી, અને હું આ છાંટી દઉં.
હા હા
ધાણા છે આપણે ઓલા થુંબડા પડે ને મોટા ધાણા થાય ને એ છે.
હા હા.
અને બતાવી દઉં ભાઈ તમને આ રોપ આપણે રોપ્યા ઈ. હવે ભાઈ આપણે અહીંયા બાજુમાં ડેમ ભર્યો અને 2.5 મહિનાથી લગભગ વરસાદ આવ્યો ત્યારથી વેચાણ શરૂ છે. તો ઘણી ફેરી આપણે જાતા હોય ને આ ઘડીક બેઠીએ, હાથ પગ ધોઈ, ક્યારેક નાહી, પણ એ તમને બતાવ્યું નથી કોઈ દિવસ, પણ પ્રકૃતિનો પૂરેપૂરો લાભ લીધો. અને ભાઈ આપણે અહીંયા લાઇટ નહોતી એટલે પાણીની થોડીક કપાણી હતી. તો ભાઈ હવે જે વિડીયો કાલે અમે ગયા અને આપણે પ્રકૃતિમાં નદીમાં સ્નાન કેમ થાય અને એ રીતે જે એ મજા લીધી એ તમને બતાવવાનું છે. એટલે એ વિડીયો જોઈ લો એટલે આનંદ થાય, હું મજા આવશે. હવે આજે આમાં શું છે કે 2 દિવસથી જરાક પાણીની તકલીફ છે, તો આપણે રોજ સવારમાં જાગી અને ભાઈ ગરમ પાણીએ નાહતા હોય. પણ આજ આપણે એવું છે કે ભાઈ પહેલાં વર્ષો પહેલાં જ્યારે નદીના ઘાટ હોય, નદીની પાસે આશ્રમ બંધાતા અને આશ્રમમાં ગુરુકુળ થતી અને બાળકો ભણતા અને નદીના કાંઠે બને ત્યાં સુધી હતું. નદીના કાંઠે ઝૂંપડા બનાવી અને નદીના કાંઠે મહેલ બનતા, આ રીતનું હતું. એટલે ભાઈ નદીમાં સવારમાં જાગી અને વહેલા સ્નાન કરતા. તો હવે આજ આપણે આ હંધી સગવડ અહીંયા બાજુમાં આપણે નદી છે, તો આજ આપણે છે ને સ્નાન કરવા જવાનું છે.
હા તે હા
આપણે નાહીએ તો રોજ ઘરે, હા, અને પછી આ લાઇટ આવી ગઈ, મશીનની સગવડ થઈ ગઈ, એટલે પછી ઘરે ને ઘરે નાહી લેતા હોય.
હા,
પણ હવે આજ આપણે જે વર્ષો પહેલા સ્નાન કરતા નદીમાં એ રીતનું આપણે બાજુમાં છે, એટલે જાય.
નદીમાં. હા, તે મારે લુગડાને ડોળ કાઢવાનું છે.
તો લઈ લ્યો હારી, હાલો.
હા, તે હારો જઈએ, હાલો.
હા હાલો. જો ભાઈ આપણે જો સુવિધા આજે ઊભી કરેલી છે, એ સુવિધા ન હોય તો પ્રકૃતિનો પૂરેપૂરો તમે આનંદ માણી શકો. 2-5 ડગલા કે ભાઈ 50 ડગલા હાલો, જાઓ આવો, અને ભાઈ પ્રકૃતિમાં જે કુદરતે આપણને આપેલું છે એનો તમે ભરપૂર આનંદ લઈ શકો. એટલે આપણે આજ પ્રકૃતિનો ભરપૂર આનંદ લેવાનો છે અને વહેતા પાણીમાં જે નાનો એવો ધોધ પડે ત્યાં સ્નાન કરવું છે. એટલે ભાઈ થાહે જમાવટ, એટલે જોજો ભાઈ. જોવો ભાઈ, આ આપણા હાથની વાત છે, આપણે કે આ શક્ય બને. આ જોવો છે તમે નજારો જોવો છો, આ ભાઈ કુદરતી છે અને આ ભગવાને આપણને દીધેલી દેણ કહેવાય, આ પ્રકૃતિના ખોળે આપણે કહેવાય. આ જુઓ, અને હવે આ સ્નાન કરીએ એટલે ભાઈ આમાં શું ઘટે છે એમ કહો લ્યો, મોજ જ આવે કે નહીં અત્યારમાં? અને ભાઈ પાણી છે અત્યારમાં ટાઢું લાગે પણ જરાક બેઠવી જાવ છે પછી વાંધો ન આવે, એ જ મજાના આરામથી આપણે સ્નાન કરી શકશું અને મજા આવશે. અને તમે કાઢ નાખો ડોલ, હા, અને હું સ્નાન કરી લઉં.
જો ભાઈ આ જે સ્નાન છે એને કોઈ આંબે એવી મજા આવી ને કે ભાઈ પાણી તે પછી કાંઈ ઠંડુ ન લાગ્યું અને ભાઈ બહુ મજા આવી ગઈ. અને ઘણી ફેરી અમે અહીંયા પાણી ચોખ્ખું થાય ને હરખું હોય ત્યારે નાહતા હોય, પણ આજ આપણે તમને બતાવ્યું અને આજ આપણે કપાણી હતી ઘરે એટલે નાવા આવીએ, પણ મજા આવી ગઈ ને.
બહુ મજા આવી મારે.
<laughs> ભાઈ જમાવટ થઈ જાય હો ભાઈ. હા ભાઈ, પ્રકૃતિના ખોળે આનંદ હો, આમાં કાંઈ ઘટે.
આપણે આજે ડોડાનું શાક બનાવવાનું છે, તો ડોડા ઉતારી આવી. હાલો બા, હાલો દિત્યાબેન, આપણે ડોડા ઉતારી આવી, પછી આપણે શાક બનાવી હો. હવે આપણે ઓલી બાજુ છે ને ડોડા બધા પાકી ગયા છે, એટલે આપણે એ ગા માતાને ખવડાવી દેવાના છે. હવે આ લાઈનમાં આપણે થોડા ખારા છે, એટલે આપણે આ શાક બનાવવાનું છે, તો એ થોડાક લઈ લઈએ ને બાકી આપણે દિત્યાબેન ને સૌમ્યાબેન હાટું ઘરે મોકલાવી દઈશું. જો આ લાઈનમાં બધા હારા છે હજી, અને પક્ષી બહુ ખાઈ ગયા છે. અને આપણે એ જ હેતુ છે કે પક્ષી ખાય પછી આપણે ખાવાનું, એ રીતનું છે આપણે તો.
હવે જો ભાઈ આપણે અહીંયા કાજાવદર મોમાઈ નર્સરી છે અને ભાઈ એના બધાય રોપા રાખે છે, એટલે એમાંથી આપણે આ ગાડડી ફૂલ કહેવાય, પછી ઓલા ગલગોટા ફૂલ કહેવાય, તો એના રોપા લેતો આવ્યો. પછી કોબી ફુલેવરના રોપા લેતો આવ્યો. એટલે ત્યાં રોપા અત્યારે હાલમાં બહુ સરસ છે. અને કોબી, ફુલેવર, પછી મરચી, રીંગણી, ટમેટી અને આ ફૂલ છોડે છે. અને ભાઈ બધાએ હાથે મહેનત કરીને જ્યાં રોપા ઉછેરે છે, એટલે ભાઈ રોપામાં બહુ મજા આવે, એટલે હું રોપા લઈ આવ્યો. અને હવે આમાં પાછા ફૂલ છોડમાં ફૂલ હાઈ ક્લાસ આવે, એટલે એક ફરી શો આપણે આમ ગેટઅપ હાઈ ક્લાસ આવશે, એટલે જોઈજો તમે, પછી આપણે થાય ત્યારે બતાવશું હું. અને અત્યારે હવે જો આ રોપી આપણે બી વાવી દઈએ. હવે ભાઈ અહીંયા આપણે જો મેથી છાંટવાનો વિચાર છે, એટલે મેથી છાંટવામાં જરાક પેલા છે ને ગોળ મારી દઈએ આમ, જુઓ આમ હું, એટલે જરાક ગોળ લાગી ગયો ને તો મેથી ડટાઈ જાય.
ભાઈ જો હાથ ચડી ગયો આ, કારણ કે એટલું ગોળ્યું. અને હવે આમાં મેથી આપણે છાંટી દઈએ હું, અને ઓલી બાજુ કોથમરી. હવે ખંપાળી ફેરવી દઈએ ને એટલે ડટાઈ જાય હું. જો હવે આપણે અહીંયા ધાણી છાંટવાની છે એટલે એનું કમ્પ્લીટ કરી નાખ્યું આ પટ્ટો. એટલે હવે છાંટી અને પછી ખંપાળી ફેરવી દઈએ. હવે ભાઈ જો અહીંયા મરચી, રીંગણી, ટમેટી, ચોળી, ગુવાર, ભીંડો, તુરિયા, દૂધિયા અને કારેલા, હવે આ બધું અહીંયા કમ્પ્લીટ છે. હવે જો આ મેથી ધાણા છટાઈ ગયા. હું પછી આ ધાણા એ ટાઈપના છે કે આ કોથમરીના તમે ઉપરથી વાઢી લ્યો એટલે ત્રણ ફેરી અને વાઢ આવે. આ એ ટાઈપની છે.
આપણે કોરી નાખીને પછી હાલો બા આપણે શાક બનાવી.
એમ હાલો બનાવી તાર હાલો. હવે જો આપણે ડોડા લઈ આવ્યા છીએ અને બધો મસાલો લઈ લીધો છે, બધું તૈયાર કરીને બેસી ગયા છીએ. તો આપણે પહેલાં હવે ડોડા ફોલી નાખીએ અને પછી આપણે શાક બનાવવાની તૈયારી કરીએ. બા ફોલો.
નથી નીકળતું.
નીકળે જ છે આમ.
દિત્યાબેન અમારે મહેનત કરે છે પણ નીકળતું નથી. હવે આપણે મકાઈ તો ફોલી નાખી છે, તો આપણે ડુંગળી ને ટમેટું ને એવું નાખવાનું છે. તો એક જણું આપણે ડુંગળી ને ટમેટું મોળ નાખીએ અને બા આપણે મકાઈના કટકા કરી નાખે અને હું ડુંગળી ને ટમેટું મોળ નાખું.
હાલો, હું ગાય માતાને આ નાખી આવું છું, એટલે ખાવા મને.
હા, જાઓ નાખ્યા હો.
ગાય માતાને મકાઈ દેવા ગઈ હતી તે એ ખાઈ ગયા છે અને એ ખાય છે પાછા છે.
હવે આપણે ચૂલો જગ્યું વાળો છે ને પાટિયો મૂકી દીધો છે ગરમ થવા, તો આપણે તેલ નાખી દઈએ. અને આજે તો જો બા આવ્યા છે તો બાએ લસણ ફોલી દીધું અને મરચું ભેળવે છે. જુઓ, હવે આપણે તેલ ગરમ થાય ને પછી આપણે જીરાનો વઘાર કરવાનો છે. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ જીરું નાખી દઈએ અને આ થોડીક હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ મોળેલી ડુંગળી. હવે આને ડુંગળીને છે ને આપણે ઘડીક સડવા દેવાની છે, થોડીક લાલ થાય ને પછી બધો મસાલો ને ટમેટું ને એવું નાખવાનું છે. હવે જો આપણે ડુંગળી ઘણી લાલ થઈ ગઈ છે, તળાઈ ગઈ છે, તો હવે આપણે મસાલો નાખી દઈએ. આ હળદર નાખી દઈએ અને આ ધાણા જીરું અને આ મીઠું.
અને આ છે આપણે ખાંડેલું મરચું. આ થોડુંક આપણે બાએ તાજું ખાંડી દીધું છે, તો એ થોડુંક નાખી દઈએ. આપણે આ ટમેટું નાખી દઈએ મોળેલું, તો હારવાર સડી જાય. હવે ઘડીક આપણે આ મસાલાને પાકવા દઈશું, પછી આપણે ડોડાને પાણી એવું નાખી. હવે આપણે જો મસાલો એકદમ સરસ પાકી ગયો છે અને ડુંગળી બહુ સરસ સડી ગઈ છે. તો હવે આપણે છે ને ડોડા મૂકી દઈએ પહેલાં અંદર, અને પછી આપણે જોતું પૂરતું પાણી નાખશું. હવે આપણે પહેલાં છે ને થોડુંક પાણી નાખી અને ઘડીક ઢાંકી દઈએ અને આપણે આને ધીમા તાપે એમને સડવા દઈશું. આપણે જોઈ લઈએ ડોડાનું શાક સડી તો ગયું છે, મસ્ત થઈ ગયું છે. જુઓ, હજી તો કેમ કે આપણે આ પાટિયામાં પાછું કેટલી ઘડી તો એમને સડસડ થાય એટલે મસ્ત બની જાહે. તો ઉતારી લઈએ આપણે. હવે આપણે આ ગરમ ગરમ છે ત્યાં કોથમરી નાખી દઈએ. હવે આપણે રોટલા બનાવી નાખી ઝાર બાજરીના.
એ રોટલો નાખ્યો હોય ને એટલે ફેરવવામાં વાર લાગે ને, એટલે આવી રીતે જો વરી ગયો કહેવાય, આ તળું પડી જાય આ રીતે. આ વરી ગયો રોટલો, જરાક આપણે સૂપ પડી જાય ને તે આ રીતનું થઈ જાય. હવે આપણે ગરમ ગરમ રોટલો છે તો માખણ લગાડી દઈએ. આજે આપણે માખણ લગાડવાનું છે, કેમ કે થોડીક સાસ કરી છે તો માખણ છે. પછી ઠરેલામાં લગાડીએ તો ઓગળે નહીં. હવે જો આપણે બપોરાનું રંધાઈ ગયું છે, ડોડાનું રસાવાળું શાક બનાવ્યું છે, ઝાર બાજરીના રોટલા છે ઘી સોપડેલા, ગા માતાની સાસ છે અને કાકડી છે અને એક રોટલો સડે છે આપણે. અને પછી આપણે બપોરા કરવા બેસી.
ભાઈ આજ તો બપોરામાં છે જમાવટ હો, કારણ કે ભાઈ ડોડાનું શાક એટલે ભાઈ આજ તો મજા આવવાની છે. તો ભાઈ ઘડીક રહીને બળી જાય અમે બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.